નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પોલીસ તંત્ર અને પાલિકા તંત્રમાં સંકલનનો અભાવ જોવા મળી રહ્યો છે. પોલીસના જાહેરનામા વાઘોડિયા એસએસવી સ્કૂલ પાસે આવેલ કૃત્રિમ તળાવ દર્શાવવામાં આવ્યું છે, જ્યારે પાલિકા તંત્રએ માંજલપુર ખાતે કૃત્રિમ તળાવ પર દશામાતા વિસર્જનની તૈયારી પૂર્ણ કરી છે. વડોદરા સંસ્કારી નગરી છે, ઉત્સવપ્રિય નગરી છે, ત્યારે તમામ ઉત્સવની ઉજવણી અહીંયા ઉત્સાહભેર રીતે કરવામાં આવે છે. તેના માટે વડોદરા મહાનગરપાલિકા પણ પ્રજાના સુખાકારી માટે કામ કરે છે, ત્યારે પોલીસ તંત્ર અને પાલિકા તંત્રમાં સંકલનનો અભાવ જોવા મળ્યો છે. આજે દશા માતાના વિસર્જન થવાના છે, ત્યારે ગતરોજ પોલીસ તંત્ર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું, જેમાં વાઘોડિયાના એસએસબી સ્કૂલ પાસે આવેલ કૃત્રિમ તળાવનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જેમાં પ્રજા દ્વારા દશામાતાની પ્રતિમા વિસર્જિત કરી શકાશે. ત્યારે બીજી બાજુ પાલિકા તંત્ર દ્વારા એસએસઆર સ્કૂલ પાસે આવેલ કૃત્રિમ તળાવ નહીં, પરંતુ માંજલપુર કૃત્રિમ તળાવ ઉપર દશામાતા પ્રતિમાનું વિસર્જન કરવામાં આવશે. ત્યારે વાઘોડિયા રોડ ખાતે રહેતા દશામાતા ભક્તોમાં અસમંજસતા સર્જાય છે, જેથી પોલીસ તંત્ર અને પાલિકા તંત્રમાં સંકલનનો અભાવ છતો થયો છે. હવે જોવાનું એ રહેશે કે કેટલી વહેલી તકે પાલિકા તંત્ર કૃત્રિમ તળાવ લોકોને દશા માતા મૂર્તિ વિસર્જિત માટે અનુકૂળ બનાવે છે અને કેવી રીતે લોકોની અસમંજસતા દૂર કરે છે એ જોવું રહ્યું. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.